જોઈ રહ્યા છો DAMDAR News અને હું છું પ્રવીણ કુમાર. હાલ આ દ્રશ્ય તમને બતાવી રહ્યો છું બીલીમોરા મધ્યસ્થ ભાજપની કાર્યાલયના છે. અહીંયા જે આજે બીલીમોરા નગરપાલિકાની ચૂંટણીના પરિણામો લઈ અને ભાજપે ક્યાંક ને ક્યાંક 29 બેઠકો પર ભવ્ય વિજય મેળવ્યો છે. વિજય સરઘસ સમગ્ર બીલીમોરામાં કાઢ્યા બાદ હાલ અહીંયા ઉત્સવનો માહોલ છે. થોડી વારમાં ફટાકડા પણ ફૂટવાનો કાર્યક્રમ છે. અહીંયાના પ્રમુખ છે, આપણે એમની સાથે સીધી વાત કરીએ અને ક્યાંક ને ક્યાંક બીલીમોરાની જે પ્રજા છે, પ્રજાને વિકાસના ઉપર વિકાસને ધ્યાનમાં લઈ અને મતદાન કર્યું છે અને કોંગ્રેસના જે પોકળ દાવા હતા એ દાવાને ક્યાંક ને ક્યાંક ફગાવી દીધા છે. પ્રથમ તો વિજયભાઈ, શું કહેશો આજની ભવ્ય જીતને લઈને?
બીલીમોરાની જનતા હંમેશા ભારતીય જનતા પાર્ટી સાથે રહી છે અને ફરી એક વખત નગરપાલિકામાં પણ ભારતીય જનતા પાર્ટીના 29 ઉમેદવારોને ભવ્ય જીત અપાવીને એમણે જે વિકાસની, નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે વિકાસની જે વાતો છે એને સ્વીકારી છે. આદરણીય સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં અમે આ ચૂંટણીના અંદર એક જ મુદ્દો લઈને લોકો પાસે ગયા હતા કે જે કંઈ બીલીમોરામાં વિકાસ થયો છે તે ભારતીય જનતા પાર્ટીએ કર્યો છે અને આવનારા દિવસોમાં પણ બીજા પણ જે વિકાસના કામો અમે કરવાના હતા તે બાબત અમે લોકોને સમજાવી હતી અને લોકોએ અમારી આ વાત પર વિશ્વાસ મૂકીને આજે અમને આ ભવ્ય જીત અપાવી છે.
માઇક્રો મેનેજમેન્ટ ને બૂથ પ્લાનિંગ અને ડોર ટુ ડોર પ્રચારનો ક્યાંક ને ક્યાંક તમને એનો ફાયદો થયો છે, કેમ કે સ્ટાર્ટિંગમાં જ્યારે ટિકિટની વેચણીને લઈ અને થોડી ઘણી નારાજગી હતી, પણ આપનો જે ડોર ટુ ડોર પ્રચાર જે કરવામાં આવ્યો એનાથી તમને ઘણો બધો ફાયદો થયો.
અમારા કાર્યકર્તાઓ હંમેશા લોકોની વચ્ચે રહેનારા કાર્યકર્તાઓ છે. જ્યારે કોઈક આફત આવે ત્યારે અથવા તો કોઈ પણ નાના મોટા પ્રસંગોમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સેવાને જ પોતાનો ધર્મ માનીને લોકોની વચ્ચે હંમેશા જાય છે અને એ રીતે કાર્યકર્તાઓ તો લોકોની વચ્ચે રહેતા જ હતા, પણ તમે જે પ્રમાણે કીધું તે પ્રમાણે કે માઇક્રો પ્લાનિંગ, અમારા સી આર પાટીલ સાહેબ જે ખરા અમારા અહીંયાના સાંસદ અને આદરણીય અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી, કે તેઓ બૂથ સમિતિના પ્રણેતા. અમે આ વખતે આ ચૂંટણીના અંદર બૂથના પ્રમુખોને પણ અને બૂથ સમિતિને પણ એક્ટિવ કરીને એના થકી લોકો વચ્ચે જવાનો પ્રયાસ કર્યો અને એનું આ જે પરિણામ મળ્યું છે.
સર, ક્યાં કચાશ એવી રહી ગઈ કે આજે 6 સીટ હતી એ તમને નહીં મળી, સોરી, 7 સીટ?
એમાં કચાશ રહી ગઈ એવું તો ન કહી શકાય, પરંતુ ક્યાંક અમે ઉણા ઉતર્યા હોય એવું બની લાગે છે મને.
એવું લાગી શકે કે ભાજપના જે ગત ટર્મના ઉમેદવાર હતા એમને ક્યાંક ને ક્યાંક વોટિંગમાં થોડું ઘણું આમ તેમ થયું એવું લાગે?
ના, એવું ખાસ એટલા માટે નથી, કારણ કે જે લોકોએ ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટાયેલા હતા અને જે લોકોએ અપક્ષ તરીકે ઉમેદવારી નોંધાવી હતી એ લોકોને પણ લોકોએ એમની સ્થાન બતાવી દીધું છે. એટલે એવું તો નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક અમે અમારી કંઈક ખામી રહી ગઈ હશે, પણ આવનાર વર્ષોમાં, આવનાર દિવસોમાં એને પણ સુધારવાના અમારા પ્રયત્ન રહેશે.
આપના કોર્પોરેટર 5 વર્ષમાં પ્રજાએ જે વિશ્વાસ મૂક્યો છે, બીલીમોરા નગરપાલિકાના વોર્ડના તમામ 1થી 9 વોર્ડના જે મતદારો જે એમણે વિશ્વાસ મૂક્યો છે, જે અત્યારે ઉમેદવારો જે છે એ કેટલા ખરા ઉતરશે અને એમાં એ લોકોના ઉપર આપનું કેટલું ધ્યાન રહેશે?
ભારતીય જનતા પાર્ટીની પરંપરા રહી છે કે એના જે કોઈ ઉમેદવારો હોય, જે કોઈ કોર્પોરેટરો હોય, એ કઈ રીતે કામ કરે છે એનું વખતો વખત એનું વિશ્લેષણ પણ થતું હોય છે. અને જ્યારે પણ અમને એવું ધ્યાનમાં આવશે કે કોઈ કોર્પોરેટરની ક્યાંક કોઈક નબળાઈ હશે, કોઈ ખામી હશે, તો એને અમે ચોક્કસ એનું ધ્યાન દોરીને એને સુધારવાના અને સુધારવાની ફરજ પાડીશું.
આપની પણ પ્રથમ કસોટી હતી, પણ એ પ્રથમ કસોટીમાં તમે પણ પાર ઉતરી ગયા. શું લાગે છે, ભવ્ય જીતને લઈને શું કહેશો?
બીલીમોરાની આ 36માંથી 29 સીટ આવી એ ભારતીય જનતા પાર્ટી અને બીલીમોરા શહેર માટે ગર્વની વાત અને ઐતિહાસિક વાત, જીત છે અમારી. અને આ જીત અમે કાર્યકર્તાઓને સમર્પિત કરીએ છીએ, બીલીમોરા અને જિલ્લાના તમામ કાર્યકર્તાઓને સમર્પિત કરીએ છીએ.
વોર્ડ નંબર 3માંથી પૂર્વ શહેર પ્રમુખ પ્રજ્ઞેશભાઈ પટેલની પણ ભવ્ય જીત થઈ છે. અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે, સીધી વાત કરીએ એમની સાથે. આજની આ ભવ્ય જીતને લઈને શું કહેશો?
આજની આ ભવ્ય જીત ખરેખર એકદમ ભવ્ય જીત છે. વોર્ડ નંબર 3માં બહુ જોરદાર ફાઇટ હતી અમારી, પણ બીલીમોરાની જનતાએ, પ્રજાએ અમારી પેનલ પર જે વિશ્વાસ મૂક્યો અને વિશ્વાસ મૂકીને અમને ત્રણે ત્રણ ઉમેદવારોને જંગી બહુમતીથી જીતાડ્યા, તે બદલ હું બીલીમોરાની જનતા તેમજ અમારા ધારાસભ્ય શ્રી નરેશભાઈ પટેલ સાહેબ, જિલ્લા પ્રમુખ ભોળાભાઈ સાહેબ તેમજ બીલીમોરા શહેર ભાજપની ટીમ તેમજ સમગ્ર શહેર સંગઠનને હું અભિનંદન પાઠવું છું. અને એ લોકોએ અમારા પર ખૂબ વિશ્વાસ મૂક્યો છે કે વિશ્વાસથી એવું કીધું છે કે અંડરગ્રાઉન્ડનો પ્રોબ્લેમ છે કે ભાઈ ગણપતિ વિસર્જન વખતે જે ઓવરઓલ પ્રોબ્લેમ છે, એવા બધા અસંખ્ય પ્રોબ્લેમો છે. તે અસંખ્ય હું ખાલી અમે પૂરું વોર્ડ 3 પૂરતા કોર્પોરેટર પૂરતું સીમિત રહેવા નથી માંગતો, પણ હું આખા બીલીમોરાના કોઈ પણ પ્રશ્નનો હું વાચા આપવા માટે તત્પર રહીશ અને પ્રજાની પડખે રહીશ અને પ્રજાના માટે હંમેશા લડતો રહીશ.
વોર્ડ નંબર 6ના મનીષભાઈ રિલાયન્સ, એમની પણ ભવ્ય જીત થઈ છે, કારણ કે એમની સામે જે ઉમેદવાર ઊભા હતા, એક સમયના ભાજપના 37 વર્ષ જૂના એવા કાર્યકર્તા કહી શકાય એવા એમની સામે જ્યારે ઊભા હતા અને એમને ટક્કર આપી રહ્યા હતા, પણ ક્યાંક ને ક્યાંક એમની જે સત્યની વાતો કહી શકે એ મતદારોના ગળે ઉતરી નથી અને ભાજપના એવા દાવેદાર મનીષભાઈ જે રિલાયન્સ છે એમની ભવ્ય જીત થઈ છે. ક્યાંક ને વોર્ડ નંબર 6ના જે મતદારોએ તમારા ઉપર જે ભરોસો મૂક્યો છે, કેટલા કારગર સાબિત થશો?
છેલ્લા 10 વર્ષથી અમે ચૂંટાઈને આવીએ છીએ. આ ત્રીજી ટર્મ છે અમારી પાર્ટી સાથે, ભારતીય જનતા પાર્ટી સાથે. એટલે મોદી સાહેબને જે વિચારધારા છે તેને લઈને અમે ચાલીએ છીએ. અમે ડોર ટુ ડોર ઇન્ડિવિજ્યુઅલ દરેક અમે બંને ઉમેદવાર છે, અમારી સાથેના જે ઉમેદવારો છે તે લોકો બી ડોર ટુ ડોર સંપર્કમાં રહીએ છીએ અમે રેગ્યુલર. 5 વર્ષમાં અમે એવું કોઈ એ પ્રશ્ન નથી કે કોઈ હલ નથી કરી રહ્યા અને કરતા પણ રહેશું અને એની સાથે સાથે શહેરના પણ વિકાસમાં અમે આગળ રહીને કામ કરશું.
જી, જ્યાં જે મતદારો હોય છે, જે મતદારોને જ્યારે જે સમસ્યા હોય છે એ સમસ્યાનું જ્યારે સોલ્વ થતું હોય તો જ ઉમેદવારને પસંદ કરતા હોય અને વોટ આપતા હોય. મનીષભાઈ છે, એમની સાથે પણ વાત કરીએ. શું લાગતું હતું તમને વોર્ડ નંબર 6માં?
વોર્ડ નંબર 6માં પહેલેથી જ બહેનો બિનહરીફ આવી ચૂકેલી હતી અને અમારી જીત પહેલેથી નિશ્ચિત જ હતી, પણ અમે ખડે પગે ઊભી રહીને પબ્લિકના જે કામો કર્યા છે એનો વિશ્વાસ રાખીને આગળ પણ કામ કરીશું.
પણ સામેના જે ઉમેદવાર હતા, જે ટક્કર આપવામાં આવી, એમ કહેતા હતા કે અમે ટક્કર આપશું, એમને ક્યાંક ને ક્યાંક ભૂંડી હાર થઈ છે.
એ વોર્ડની બહારના જ હતા ને પોતે ઓવર કોન્ફિડન્સમાં હતા. અમે તો લડવા તૈયાર જ હતા અને અમે સારી રીતે એ લોકોને સારી રીતે અમે જીત્યા છે અને તમને ખબર જ હશે કે એ લોકોની ડિપોઝિટ પર જપ્ત થઈ હશે.
જે ચોક્કસ ઓવર કોન્ફિડન્સ ચાલતો નથી. ક્યાંક ને ક્યાંક કામો દેખાય છે, લોકોના ચહેરા દેખાતા હોય છે, વિકાસ દેખાતો હોય છે અને જે મતદારો હોય છે એ મતદારો પણ શાણા છે, એમને પણ ખબર છે કે કોણ એમની સાથે 5 વર્ષ સુધી રહેશે. આ બધા પાસાઓ જોઈ અને મતદારો વોટિંગ કરતા હોય છે. નમસ્કાર.